નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની વાત તો તમે સાંભળી જ હશે, પરંતુ શું તમને ખબર છે ચૈતર વસાવા અત્યારે જેલની બહાર આવી ચૂક્યા છે? ત્રણ દિવસ માટે એમના શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે. આ પાછળનું કારણ તમને પણ ખબર હશે. આજે વિધાનસભામાં જ્યારે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે ત્યારે આજનો બીજો દિવસ કે જેમાં ચૈતર વસાવા હાજરી આપવાના છે. આમ આદમી પાર્ટીના આ નેતા છેલ્લા બે મહિનાથી જેલમાં હતા અને હવે એમના દિગ્ગજ નેતાઓ જે છે એઓ પણ પહોંચ્યા હતા. ડેડિયાપાડામાં મહાસંમેલન પણ આયોજિત થયું હતું, છતાં ચૈતર વસાવાને એવું લાગતું હતું કે એમને ન્યાય નથી મળ્યો એટલે હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા અને ત્યારબાદ અત્યારે તો એમની જામીન અરજી ઉપર સુનાવણી બે દિવસ પછી હાથ ધરવામાં આવશે. પણ હાલ પૂરતા શું છે સમાચાર જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, કે જેઓની પ્રાંત અધિકારીની ઓફિસમાં ડેડિયાપાડામાં બબાલ થતાની સાથે જ એમને પાંચ જુલાઈના રોજ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ એમને નીચલી કોર્ટ દ્વારા એમની જામીન અરજી છે એમને નામંજૂર કરવામાં આવી હતી, એટલે એમનો જેલવાસ જે છે યથાવત રાખવામાં આવ્યો હતો. એટલે ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં અરજી કરવાનું નક્કી કર્યું, હાઈકોર્ટના દ્વાર ખખડાવવાનું નક્કી કર્યું. હાઈકોર્ટમાં અરજી કરી તે પહેલાં ડેડિયાપાડામાં મહાસંમેલન પણ આયોજિત કરવામાં આવ્યું હતું. આ મહાસંમેલનમાં દિગ્ગજ નેતાઓ પણ પહોંચ્યા. ડેડિયાપાડાની જનતા હોય, ચૈતર વસાવાનો સમાજ હોય, એમના સમર્થક મિત્રો હોય, એમના ચાહક મિત્રો હોય, તમામ લોકોમાં રોષનો માહોલ હતો. પણ જ્યારે સમાચાર સામે આવ્યા કે હવે ત્રણ દિવસ માટે ચૈતર વસાવા વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજર રહી શકશે, ત્યારે સૌ લોકોમાં ભારે ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. ચૈતર વસાવા ગઈકાલે જ જેલની બહાર આવ્યા. લોકો દ્વારા એમનું સ્વાગત પણ કરવામાં આવ્યું. એમને મળવા માટે એમના સમર્થક મિત્રોની લાંબી લાઈનો હતી. તો પછી વિધાનસભામાં પહેલા દિવસે પણ એમણે હાજરી આપી. આજે વિધાનસભામાં હાજર રહેવા માટેનો એમનો બીજો દિવસ છે. ચૈતર વસાવા વિધાનસભામાં પહોંચશે અને એમની રજૂઆત, એમના પ્રશ્નો અને મુદ્દાઓને ઉઠાવશે. એક તરફ જ્યારે આમ આદમી પાર્ટી ચર્ચામાં છે, તો આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. એવું માનવામાં આવે કે જ્યારથી gopal Italia જે છે એમની વિસાવદરમાં જીત થઈ છે, આમ તો વિસાવદરમાં જ્યારથી પ્રચાર શરૂ થયો છે ત્યારથી લઈને વિજયી બનવા સુધીની સફરમાં ગોપાલ ઇટાલિયાની સાથે ચૈતર વસાવા દેખાઈ રહ્યા હતા. પરંતુ જ્યારે ચૈતર વસાવા મનરેગા જે યોજના અંતર્ગત ડેડિયાપાડાની ઓફિસમાં રજૂઆત કરવા માટે પ્રાંત અધિકારીની ઓફિસમાં જાય છે, ત્યાં એમની જે તે અધિકારી સાથે બબાલ થાય છે અને એમના કારણે એમનું જે કાંઈ પણ ઉગ્ર બોલાચાલીને અંગે એમની કેસ થાય છે અને પોલીસ દ્વારા એમની ધરપકડ પણ કરવામાં આવે છે. ત્યારબાદ એક બાદ એક તારીખો સામે આવી રહી હતી. હાઈકોર્ટના એમણે દ્વાર ખખડાવ્યા, પરંતુ અલગ અલગ કારણોસર એમની સુનાવણી જે છે શક્ય બની નહોતી શકતી. એટલા માટે ચૈતર વસાવાની ધરપકડ બાદ એમની હાઈકોર્ટમાં હવે સુનાવણી થઈ રહી છે. ત્યારે વિશેષ આ વિડીયોને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી.